Amreli લાઠી રોડ પર મોડી રાત્રે અકસ્માત થયેલો છે. બે કાર સામસામે અથડાતા 8 જેટલા વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયેલા છે. અમરેલીના લાઠી રોડ પર વરસડા ગામ નજીક મર્સિડીઝ અને સ્કોર્પિયો કાર વચ્ચે અકસ્માત સર્જાયેલો હતો. જોકે અકસ્માતમાં કારમાં સવાર મહિલા સહિત 8 લોકોનો આબાદ બચાવ થયેલો હતો. ધડાકાભેર કાર અથડાતા ગ્રામજનો એકઠા થયેલા હતા. 5 લોકોને નાની મોટી ઈજા થતાં સારવાર અર્થે amreli સિવિલ ખાતે ખસેડવામાં આવેલા હતા. અકસ્માતની જાણ થતાં જ amreli રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલી હતી.